હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય અર્થશાસ્ત્રની અંદર ઇકોનોમિક્સની અંદર વાર્ષિક પરીક્ષાનું બે હજાર પચીસનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપર સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વાર્ષિક પરીક્ષા ધોરણ અગિયાર અર્થશાસ્ત્ર, તો વિદ્યાર્થી મિત્રો કોમર્સ તેમજ આર્ટ્સ બંને પ્રવાહના જે વિદ્યાર્થી મિત્રો છે બંનેને એક સરખું જ પેપર રહેશે, બરાબર? તો આ એંસી ગુણનું સરસ મજાનું પેપર નવા માળખા પ્રમાણે તૈયાર કરવામાં આવ્યું છે. તો ખાસ મિત્રો વિડીયોને અંત સુધી નિહાળશો. ચાલો જોઈએ વિભાગ એ, એક ગુણના હેતુલક્ષી પ્રશ્નો સોળ એટલે સોળ ગુણ. અર્થશાસ્ત્રના અભ્યાસ અને વિશ્લેષણના ક્ષેત્રની રીતે કેટલા ભાગ પડે છે? બે. નીચેનામાંથી કઈ વસ્તુઓનો સમાવેશ ભૌતિક વસ્તુમાં થાય છે? ફ્રીજ. નીચેનામાંથી માંગને કોની સાથે સંબંધ નથી? ગ્રાહક. માંગની મૂલ્ય સાપેક્ષતાના કેટલા પ્રકારો હોય છે? પાંચ. કિંમત સિવાયના પરિબળો પ્રેરિત ફેરફારને લીધે પુરવઠામાં થતા પરિવર્તનને શું કહેવાય? વધારો, ઘટાડો. વિદ્યાર્થી મિત્રોની એ પણ માંગ હોય છે દર વખતે કે સર અમને પેપર સેટ તમે જે આપો છો સોલ્યુશન સાથેનો, તો પ્લીઝ આ પેપર સેટ આપો ને, અમને તૈયારી કરવામાં ખ્યાલ આવે. તો હા વિદ્યાર્થી મિત્રો, એ પેપર સેટ છે કોમર્સનો અને આર્ટ્સ બંનેનો, બરાબર? જેમાં પચીસથી પણ વધુ પ્રશ્નપત્રો છે તમામ વિષયના થઈને, આર્ટ્સની અંદર પણ પચીસથી પણ વધુ પ્રશ્નપત્રો છે તમામ વિષયના થઈને. તો એ પેપર સેટ તમને આપણી એપ્લિકેશનમાંથી મળી જશે, બરાબર? ત્રણથી બાર ધોરણના જે સરસ મજાના ભૂગોળ, ઇતિહાસ બધાના સ્વાધ્યાય અભ્યાસ, ઇકોનોમિક્સના સવાણી સરના વિડીયો, બરાબર? એકમ કસોટી અત્યાર સુધી લીધેલી છે તે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મમ્મી પપ્પા અથવા તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એમાં ધોરણ પ્રમાણે તમારા પેડ પ્લાન મેળવી લેવા. પેપર શીટના એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો, મીન્સ કે ઇકોનોમિક્સના એના ગુજરાતીના, બરોબર, કૌશિક સરના એના. ઉત્પાદનનું પ્રમાણ શૂન્ય હોય ત્યારે પણ આ ખર્ચ હકારાત્મક હોય છે, સ્થિર ખર્ચ. કયા બજારમાં સરેરાશ આવક અને સીમાંત આવક સરખા હોય છે? પૂર્ણ હરીફાઈ. કિંમત ભેદભાવ કયા બજારનું લક્ષણ છે? ઇજારો. કયા બજારમાં પેઢી એ જ ઉદ્યોગ બને છે? ઇજારો. ભારતના ખેતી ક્ષેત્રથી બે હજાર અગિયારમાં કેટલા ટકા લોકોને રોજગારી મળી હતી? ઓગણપચાસ ટકા. નીચેનામાંથી કઈ સગવડ પાયાની સુવિધા નથી? આયાત નિકાસ.
ભારતમાં ફેમાનો કાયદો કયા વર્ષમાં આવ્યો? ઓગણીસો નવ્વાણુંમાં. ઉત્પાદન પદ્ધતિથી રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા કોણે આપી? માર્શલ. પંચાયત એટલે શું? પાંચ વ્યક્તિની સભા. નીચે આપેલ પૈકી કયો મુખ્ય પાક એક દળી છે? ઘઉં. બીજામૃતને કેટલા કલાકમાં વાપરી લેવામાં ન આવે તો તે નિષ્ક્રિય બની જાય. બરાબર, તો મિત્રો આનો જવાબ થશે તમારે કમેન્ટ કરવાનો રહેશે. વિભાગ બી એક ગુણના આઠ સવાલ એટલે આઠ ગુણ. માંગનો નિયમ સાથી શરતી નિયમ કહેવાય. તો માંગનો નિયમ શરતી નિયમ કહેવાય છે કારણ કે પ્રતિષ્ઠા મૂલ્યવાળી અત્યંત સસ્તી કે ગિફન વસ્તુઓ માટે માંગના નિયમની ધારણાઓ પરિપૂર્ણ થવા છતાં માંગનો નિયમ લાગુ પડતો નથી. પુરવઠા રેખાનો ઢાળ કેવો હોય છે? પુરવઠા રેખાનો ઢાળ ધન હોય છે. પૂર્ણ હરીફાઈ એટલે શું? જો જે બજારમાં ઇજારાના તત્વોનો અભાવ હોય અને એક સાથે ઘણી પેઢીઓ સમાન ગુણી વસ્તુઓનું વેચાણ કરે છે તેને પૂર્ણ હરીફાઈ કહે છે. માનવ વિકાસ અહેવાલની રચના કોણ કરે છે? માનવ વિકાસ અહેવાલની રચના સંયુક્ત રાષ્ટ્ર સંઘ કરે છે. ઉદારીકરણનો અર્થ આપો. રાજ્ય અંકુશિત અર્થવ્યવસ્થામાં ખાનગી ક્ષેત્રને આર્થિક પ્રવૃત્તિઓ કરવાનો વ્યાપ વધે તે પ્રક્રિયાને ઉદારીકરણ કહે છે. જૂના મકાનની ખરીદી રાષ્ટ્રીય આવકમાં ગણાય કે નહીં? શા માટે? જૂના મકાનની ખરીદી રાષ્ટ્રીય આવકમાં ગણાતી નથી કારણ કે એમ કરતા બેવડી ગણતરી થાય છે. ખાદ્યવાળું અંદાજપત્ર કોને કહેવાય? જે અંદાજપત્રમાં સરકારનું અંદાજિત ખર્ચ સરકારની અંદાજિત આવકથી વધુ હોય તેને ખાદ્યવાળું અંદાજપત્ર કહેવામાં આવે છે. જીવામૃત એ શું નથી? મિત્રો જવાબ તમે એનો કમેન્ટ કરી શકો કારણ કે નવા પાઠમાંથી છે. વિભાગ સી બે ગુણના કોઈ પણ નવ સવાલ લખવાના છે એટલે અઢાર ગુણ થશે. કૌટિલ્યે આપેલ અર્થશાસ્ત્રની વ્યાખ્યા શું છે સમજાવો. ઉત્પાદનનો અર્થ સમજાવો. અર્થશાસ્ત્રમાં કઈ વસ્તુઓને વપરાશી વસ્તુઓ તરીકે ઓળખવામાં આવે છે? પ્રોફેસર માર્શલના મતે સંપત્તિનો અર્થ જણાવો. સરેરાશ સ્થિર ખર્ચ એટલે શું? ઉદાહરણ આપો. પરસ્પર અવલંબનનો અર્થ સમજાવો. પ્રાચીન ભારત કઈ બે સંસ્કૃતિઓનો સમન્વય ધરાવતો દેશ હતો? વિદેશી સંસ્થાકીય મૂડીરોકાણ સમજાવો. પુરાંતવાળા અંદાજપત્રના ફાયદાઓ જણાવો. જીએસટીની ટેક્સ ક્રેડિટ યોજના ઉદાહરણ આપી સમજાવો. પંડિત દીનદયાળ ઉપાધ્યાયનો ટૂંકમાં પરિચય આપો. જીવામૃતના ફાયદા જણાવો. વિભાગ ડી ત્રણ ગુણના મિત્રો છ સવાલ એટલે છ તરી અઢાર ગુણ. અર્થશાસ્ત્ર અંગેના ભારતીય ચિંતનની માહિતી આપો. કિંમત અને મૂલ્યનો અર્થ આપો. પુરવઠામાં વિસ્તરણ સંકોચન આકૃતિ સહિત સમજાવો. બરાબર, સરસ મજાનું સમજાવવામાં આવેલું જ છે. વૈકલ્પિક ખર્ચના માપનની મુશ્કેલીઓ જણાવો. સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ વચ્ચેનો તફાવત જણાવો. ઇજારાયુક્ત હરીફાઈના ત્રણ લક્ષણો સમજાવો.
ટૂંકનોંધ લખો, બ્રિટિશ શાસન દરમિયાન આર્થિક શોષણ, બરાબર, આ તો આપને આવડે છે. આર્થિક સુધારાની સાનુકૂળ અસર જણાવો. માથાદીઠ આવકનો અર્થ જણાવી તેનું મહત્વ રજૂ કરો. વિભાગી પાંચ ગુણના વિદ્યાર્થી મિત્રો ચાર સવાલ એટલે વીસ ગુણ. વ્યક્તિગત માંગ અને બજાર માંગની સમજૂતી આકૃતિ સહિત સમજાવો, બરાબર, તો અહીંયા સરસ મજાની સમજાવવામાં આવેલી છે. માંગના નિયમને અનુસૂચિ અને આકૃતિની મદદથી સમજાવો. ક્લિયર? આગળ બજારમાં કિંમત નિર્ધારણની પ્રક્રિયા આકૃતિ સહિત સમજાવો. ક્લિયર? આગળ ઇજારાયુક્ત હરીફાઈ એટલે શું? ઇજારાયુક્ત હરીફાઈના લક્ષણો વર્ણવો. ઇજારાયુક્ત હરીફાઈના લક્ષણો. ચાલો આગળ વધીએ. બેવડી ગણતરીનો અર્થ સમજાવી બેવડી ગણતરી દૂર કરવાના ઉપાયો ચર્ચો. અંદાજપત્રની ખાદ્યના પ્રકારો સમજાવો. યંત્રોના ઉપયોગ અંગે ગાંધીજીના વિચારો સ્પષ્ટ કરો. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન જોયું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, પેપર સેટ જેમને તૈયારી માટે મેળવવા હોય તો વહેલી તકે મેળવી લેજો. તો બધા જ મિત્રોને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એ વેદ ડિજિટલ પરિવાર વતી બધાને શુભકામનાઓ. અને હા, તમે જે પેપર મોકલવાના છો એ વ્યવસ્થિત પીડીએફ બનાવીને મોકલજો. જેમને લેવાઈ જાય તે કયા નંબર ઉપર? નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ ઉપર, બરાબર, પિસ્તાલીસ છ પિસ્તાલીસ ઉપર, જેથી આપણે એપ્લિકેશનમાં અહીંયા ફ્રીમાં મૂકીશું, એક્ઝામ પેપરમાં ફ્રીમાં હશે, બરાબર, તો ત્યાંથી મેળવી લેજો. તો બધાને શુભકામના, ઓલ the best, અસ્તુ, જય હિન્દ, જય ભારત. વિડીયો લાઇક કરો, શેર કરો, તમારા મિત્રો દોસ્તોને જાણ કરો.